જાવ છું. હવે જો તમે એકલા, તમને ખબર પડે હવે. એ મને તેડવા આવ્યા છે. બોલો માં, એટલા વરસ કેમેય કાઢ્યા.
તેડવા આવ્યા છે. હા,
મારું મન જાણે તમારે ભેગા વરસ કાઢ્યા તો.
એટલે જો કરી મારા હાળો તેડવા આવ્યો છે.
હા.
જો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? જો કે મજામાં છે અને આપણે બહુ બહુ અને બહુ મજામાં છે ને અમારા નવા બ્લોગમાં આપ સૌનું ખૂબ ખૂબ અને ખૂબ સ્વાગત છે. તો ચકાચક અમારા ઘરે જો તૈયારી થવાની છે. આમ જો મોટેથી ગયો, બધું કામ કરાવે છે. આ નાસ્તાનું કરાવશો. આ ભાઈ અહીંયા ખોલે છે જો, પણ એનો હાલવા નથી દેવાની. ઓલપા ઓલી ચા બનાવે છે જો. હે, કોણ ખીજાય? ભાઈ, એ ભાઈ ખીજાતો નહીં. હા, ખીજાતા નહીં કોઈ આને. હાલો ફેમિલી, નાસ્તો કરવા બે જાય. હાલો બધા નાસ્તો કરવા.
Subscribe now and press the bell icon. Never miss an update.
Family, નાસ્તા પાણી કરીને આપણે આવી ગયા પોદારમાં. આમ જો પણ પોદારો ફોન લેવા આવ્યા છે એવો બીજી વખત આપણો નહીં, મિત્રનો. હાલો ફોન અપાઈ દઈ, બતાવશો તમને કયો કયો અપાયો એમ. ફેમિલી આપણે આવે છે. વિશાલભાઈ ફોન લઈ લીધો તો અમને ચકાચક મોટો G64 હો, એક નંબર છે. નકરા ફોન જ કરી દેવો, માલ આવી ગયો કંઈકથી જો એને. ફેમિલી ફોન તો લઈ લીધો હતો પણ આવી ગયો કવર ને ગ્લાસ નખાવો જો. ચકાચક કવર ને ગ્લાસ નખાઈ દીધો છે વિશાલભાઈ. વિશાલભાઈ જાવ એટલે ન્યૂ કેમ એડ કર્યો ને ઘડે ફોટા રીલ ને એવું બધું બનાવડાવો. ઈચ્છા થઈ જાય ને તો નવો લેવા દે એમ. ફેમિલી આપણે અહીંયા જો ચા ગોતી લીધી છે, ચા પણ પી લેવા આવી ગયા ને અહીંયા જો વિશાલભાઈ સોડા પીવે છે. હાલો તમે બધા સોડા પીવા ને ચા પીવા. ફેમિલી વિશાલભાઈના ફોનમાં જો લબરિયા મારી દીધા કેટલા જો, પણ એને કંઈક નખાયું છે ફોનમાં. મારો બેટો રિપેરિંગ કરાવવા પણ નવો નથી લેતો. કહું છું નવો લઈ લે. આ મહેમાન આવે છે, મહેમાન એમ કે તમારે લેવો હોય લઈ લે એમ. એને હાળા છે એ એમ કે હું ભરી દઉં તમારા ફોનને. જો હવે જોઈ લે એને હાળાને. એ એમ કે હું લઈ દઉં પણ નથી માનતો. આવું છે બધું. ફેમિલી ઓલા ભાઈનો ફોન લેવા ગયા હતા ને આપણે પગી જશે ઘરે. ઓ ઘરે આવે તો આ બધા જો તૈયાર થઈને બેસી જાઓ. હાલો હાલો જવું છે ને? જવું છે કે તો ચલો ચલો બોલ તો ચલો એમ કે, ચલો એમ કે પેલા ચાલ ને એમ. હાલો ફેમિલી જાય બહાર, હવે થોડી વસ્તુ લેવા જવાની છે. ફેમિલી અમે જાય છે અત્યારે બહાર ને આ ઢીંગોને જો મૂકવા આવી ગયા છે. જો ભાઈ જો છે બબલા લેવા જેનું બબલા બબલા લઈ દે મૂકી દે, મૂકીને જાય એટલે વાંધો નહીં ને રે ને તો બબલા લઈને આવી ગયો છે. હાલો ફેમિલી જવા દઈએ બહાર જઈએ હવે. અમે હવે તારે ગયો લિફ્ટમાં આવી ગયો છો. હાલે ક્યાં તો દવાખાને જઈ હો ઢીંગુના, એટલે એને કાંઈ થયું નથી પણ એની દવા લેવા જવી છે બે બાટલી ખાલી. હાલો જાય આવી ગયું જો. આ લીપ વાળી લીપ ખોલે છે હો. બંધ છે ખુલ્લો. લો ફેમિલી ઘડીકમાં આપણે આવી ગયો છો દવા લઈને પાસે નીચે જ આવી છીએ હો.
હું વાર લઈ ગઈ, હેલ્મેટ ન કાઢવું પડ્યો. હાલો જવા દે નીચે નીચે થોડુંક બીજું રાજ્ય જવું છે તમને લેતા જઈએ. એટલે આપણે આવી ગયા હતા અત્યારે બીજે જો કંઈક વસ્તુ લેવા માટે. તો હાલો ફેમિલી, થોડીક વસ્તુ લઈ લઈ પછી તમને બતાવીએ હું લીધું એમ. ઓકે, ત્યાંથી થોડીક વસ્તુ લઈને આપણે આવી ગયા હતા પાર્કિંગ આંટો મારવા. આપણી ગાડી પડી, મેં આંટો બાટો મારી લેવી. સહી સલામત છે ને, તાવ બાવ નથી આવ્યો ને. અને આ જો ઓલિયા બદામ ગોતે હોય જો. હા નથી લેવી હાલ ને ભાઈ. ઉપર જો પાકલ છે, ઉપર છે મળી જો બદામ મળી હોય ને 4-5 બદામ ઉપર ઉપર પાકલ પાકલ છે. હાલો ફેમિલી જવા દઈએ હવે, બધા હમણાં ઘરે જઈને ખાઈએ. હવે તમને રસ્તામાં આલુપુરી લારી આવી ગઈ તો પછી આલુપુરી ખાવું પડી ગયા. હાલો ખાનથી જવા દઈએ એક પ્લેટ ઘરે હમણાં કીધા હે જમવા ટાઈમે તમે આલુપુરી ખાઓ. ફેમિલી આમ જો મા દીકરી બે હરખી હાડી પહેરી હો, આમ જો બોલો આમ જો આમ જો આમ જો આમ જો બે એવો આમ જો સેમ ટુ સેમ હાડી.
અરે આમ જો માર
હે હું કઈ ફોટા નહીં પાડતો કાંઈ.
મમ્મી હો. ભલે ને એક પાડી દે ને લઈ લો પછી
ફેમિલી તો આવી ગયું છે આપણું જમવાનું. તો હવે જમી લઈ.
ના હું આમાં વાટકા બાટકા મળે ને દાળ શાક બે
આ ઢીંગોને જો ઘર સાંભળ્યું, જો ઘર સાંભળ્યું હે. હાલો ફેમિલી જમી લઈ.
લઈ લો પપ્પા.
દાળ ભાત વાળી છે, શાક ને ભાખરી ને ભૂંગળા. હાલો ભૂકા કાઢી નાખીએ.
પેલા હું
હાલો ફેમિલી હવે આપણે ખાઈ લીધું છે, ઘડીક હવે લંબાવી સુઈ જાય ઘડીક. હાલો ઘડીક સુઈ જાય પછી જાગીને પાછા મળી તમને. ફેમિલી જાગી ગયા છીએ હો આપણે તો. હાલો મોડું બોડું ધોઈ નાખ્યું, પછી ચા પાણી પીએ. ફેમિલી હાલો ચા પાણી પીવા. ચા પાણી આપણે આવી ગયા છે. એને પર ઢીંગુ બેન જો અમારી, એને આ બધા ચા પીવે છે. સેમ હાડીઓ આમ જો કમેન્ટ કરજો. હાલો ચા પાણી પી લેવી. ફેમિલી મારા સસરાને ઘરે આવ્યા પછી આ તો જો અહીંયા જો ઠેલા ભરવા મળી.
બાયડી મારે વહી જાવું,
એટલે કે બાજી તો વહી જવું છે કે જો
મારે વહી જાવું તમને મૂકીને રહેવું જ નથી મારે તમારે.
ઢીંગો વહી જવાની હતો દેહમાં, દેહમાં જવાની તો.
આગો મામા લેવા આવ્યો એમ કે
હે મામો લેવા આવ્યો છે.
મામા લેવા આવ્યા એમ.
હે જાઓ હો ટાટા. હાલો ફેમિલી ક્યાં જવાની છે હમણાં તમને કહેશું કે ક્યાં જવાની છે એમ. વહી જાય હો.
મારું મન મને જોવો તો મને મારું મોઢું જોઈને કમેન્ટ કરજો.
એટલે મને મૂકીને વહી જાય જો એ સામે જાય છે કે નહીં જો.
રિહામણે જાવ, હું રિહામણે જાઉં છું કે નહીં એમ કમેન્ટ કરજો.
મારા હાળો તેડવા આવ્યો છે જો
હા લઈ જ જવાનું છે અત્યારે.
જો તેડવા આવ્યો છે.
ઠેલા ભલે આપણે એટલે ઠેલા ભરું છું. તમારે ભેગું કોણ રે?
હાલો ફેમિલી તેડવા આવ્યો છે કે તમારી ભેગું કોણ રહે એમ કે.
કોઈ તમારે ભેગું રે એમ નથી. મેં એટલા વરસ કેમાંય કાઢ્યા, મારું મન જાણે તમારે ભેગા વરસ કાઢ્યા.
હા એટલે જો કરી
એટલે હવે મારે તમારે ભેગું નથી રહેવું. અમારા બે છોકરા ને મારા લબાસો લઈને હાલતા.
લબાસો હું કેમ લઈ જા, લબાસો નવો લેજે ને.
ના ના અત્યારે તાત્કાલિક ક્યાં નવું લેવું મારે?
એટલે એમ જાય છે.
હાલો, કંઈક વહીવટ કર્યો એને મનાવી, એને એમ કે રહ્યો એકલા, એમ કે જો મનાવી માની જાય તો વાંધો નહીં. ફેમિલી, હવે તમને બતાવવાનું રહી ગયું છે, ટેટીના સોંટા પાડી દીધા છે આમ જો. પાછા અહીંયા હરખી આડીવાળા પાછા અમારા ઘરે આવી ગયા જો અત્યારે આટો વાળવા. અહીંયા ચાર ટેટીને સોંટા પાડી દીધા.
એ મને તેડવા આવ્યા છે. બોલો માં.
તેડવા આવ્યા જો. જો
એક અગા કીધે નો આયલું ને એટલે બધા આવ્યા.
અહીંયા ડીશ ભરી છે અને બીજી આમ જો, અહીંયા આમ જો ડીશ ભરી, સોંટા પાડી દીધા ટેટીના ભાઈ એમના ને આમ જો કેટલી ટેટી આમ જો. હાલો ફેમિલી, હવે પાછો પ્લાનિંગ હાલે છે માતાજીએ દર્શન કરવા જવાનું, બીજું કે ઓલા કાળિયાની પાણીપુરી ખાવા જવાનું. તો હાલો તમને બતાવશું હવે. તો આપણે આવી ગયા ફેમિલી માં ભગવતી મેલડીમાં દર્શન કરવા, હીરાબાગના મેલડીમાં. હાલો દર્શન કરી લઈ, શક્ય છે તમને દર્શન કરાવશું.
ખોટી ગોળ લગાવી બા.
ઉગતા પોરના મેલડીમાં હીરાબાગ. ફેમિલી, માતાજીના દર્શન કરીને આપણે આવી ગયા પાણીપુરી ખાવા. જો અહીં કોઈ છે જ નહીં હો, આપણે હાથે લઈ લઈએ વિચાર થાય છે. ચલો સાથીઓ તૂટ પડો, સાથીઓ તૂટી પડશે હમણાં. એક ભાઈ તો વયો ગયો છે. હાલો ફેમિલી, તો હવે પાણીપુરી ખાઈ લે. હાલો બધા પાણીપુરી ખાવા, કોઈ છે જ નહીં હો અહીંયા. એને પાસે કાળુભાઈ હોની પાંચ હો, જોઈએ હાલો, એવું લાગે તો ઉપાડીએ હોની પાંચ, સોટા પાડી દેવાય ને પછી આપણે આજની ઘોડે. ફેમિલી આપણે ઘરે આવી ગયા છે. આમ જો આવડી મોટી હિસકા ખાય, આમ જો આ પરજાનો હિસકો તોડી નાખશે, બીજું કાંઈ ઢીંગો તારો હિસકો આમ જો તોડી નાખશે. જો લે
ઉતર હેઠે ઉતર કે.
એટલે તારો હિસકો તોડી નાખશે. એટલે
દેવું દેવું
નહીં નહીં કે.
આવું છે ફેમિલી. હાલો હવે સાપણી બનાવવાની છે, વાળો કરવાની બહુ ઈચ્છા નથી, પાણીપુરી ખવાઈ ગઈ છે બહુ ઝાઝી.
ભાઈ બે
હાલો ફેમિલી, હવે સાપણી બનાવે છે. ફેમિલી પાછી ખાવાવાળી બોલાવ્યું, આમ જો ઝપાટા જ બોલાવ્યો જો ગાંઠિયા અને મિક્સર. નકરું ખા ખાસ કરે હો, પણ અમને ખવડાય ખવડાય કરે. હાલો ફેમિલી, તો હવે નાસ્તો કરી લઈએ ને પછી આજ જો કે વાળું જ કરવાની નથી, આ બધું વાળું ચાલે છે. તો પછી આને હમણાં મૂકવા જવાની છે,
આ એટલા એટલા નાસ્તા કર્યા ને એના કરતા છે ને એક વાળું કરી લેવી હારી.
તો વાળું કરાવી દેવાની તારા હાથમાં હોય.
તો એ કેટલી વખત તો એ બોલે પાછા કે વાળું તો કર્યા નથી, વાળું તો કર્યા નથી.
વાળું નથી કર્યો ભાઈ, નાસ્તો છે, નાસ્તો એ નાસ્તો, વાળું એ વાળું. હાલો નાસ્તો કરી લઈએ. આ ઢીંગુની હમણાં જવાના છે ક્યાંક બહાર, બહાર જવાની છે ને હમણાં. હું હાથમાં શું છે? હા હા સારું હો. ફેમિલી હવે ઢીંગુડી થઈ ગઈ તૈયાર હો. જો ઢીંગુડી ક્યાં જાશો? હા ક્યાં જાશો? શિફ્ટી આવી ગઈ. હા ધ્યાન રાખજો શિફ્ટી નું આવે.
આ થોડે
એટલે આ બધા ભાઈ જો ઠેલા લઈને ફેમિલી.
હવે હું જાઉં છું. હવે જો તમે એકલા તમને ખબર પડે હવે કેમ રેવાય એમ એકલા. જાઉં છું હવે હું.
કાજુ તું સલી જા, સલી જા.
બધા એમ કયો નો જાતી, હું એમ કહું છું વૈ જા વૈ જા વૈ જા.
હા તો તમે કયો જ તે ને, તમારા બાપાને ઘરે જાવ છું.
ઓ માં જાય છે.
એટલે તમે જવા દ્યો છો.
દેહમાં જાય છે હો અત્યારે. હાલો બસ બે હારવા જાય છે, આપણે બતાવશું કઈ બસમાં બે હાર્યું છે એમ. ઢીંગોડો આ બધા બે ગયા બસમાં જો. એ ઢીંગો જો નીકળે. ટાટા. મારે નહીં જવાનું. ટાટા. હાલો ફેમિલી, હાલો બે જશે બસમાં, તમને બતાવી દઈએ કઈ બસ છે એમ. ઉગમ છે ફેમિલી. તો આપણે કાજલને બે વીએવાય જો ડાયરેક્ટ કારખાને હો નાઇટમાં. ઓલ પર કારીગરો કામે બેઠા છે નાઇટમાં, અને એની પર મયુરભાઈ ની બધા બેઠા છે ઓફિસ સ્ટાફમાં. ઓલ પર ભાઈ હુઈ ગયા છે રાવડીભાઈ. તો હાલો ફેમિલી, આજનો બ્લોગ અમારો બધાનો તમને બધાને કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો મળીશું બીજા બ્લોગમાં. જાવ બાય બાય, ગુડ નાઇટ, જય માતાજી.